ચૈતર વસાવાની અલગ ભીલ પ્રદેશની માંગ બાદ સાંસદ મનસુખ વસાવાનો એક પલટવાર. તેમણે કહ્યું કે દેશને જોડવાની વાત કરવી જોઈએ, ભાગલા પાડવાની નહીં.
ઘણા સમયથી કહેતો આવ્યો છું અને સર્વ સમાજના હિતની વાત કરું છું, અખંડ ભારતની હું વાત કરું છું. અખંડ ભારત એટલે બધા સમાજના લોકો આવી જાય. એમાં કેટલાક અલગતાવાદી તત્વો દેશ આઝાદ થયો ત્યારથી જ આ દેશના વિભાજનમાં કેટલાક લોકો લાગેલા છે, પણ આ દિન સુધી આ દેશની જનતાએ એને થવા નથી દીધા. અહીંયા ગુજરાતમાં પણ કેટલાક લોકો સોમજી ડામોર અલગ ભીલિસ્તાનની ચળવળ બહુ મોટા પાયે ચલાવી, એમને પણ આખરે કીધું કે મેં ખોટી શક્તિ વેડફી. એ ઉપરાંત બીજા પણ ભરૂચ જિલ્લામાં કેટલાક લોકોએ અલગ ભીલિસ્તાનની વાત ચલાવી અને હજુ પણ કેટલાક એવા સંગઠનો જે અલગતાવાદની વાત કરે છે. આ બધા જ લોકોને મારી નમ્ર વિનંતી છે, આઝાદી જે મળી છે બહુ મહામૂલી આઝાદી છે. દેશના અનેક આઝાદીના ઘડવૈયાઓએ, રાજા મહારાજાઓએ આપણે આ આઝાદી અપાવીને અખંડ ભારત બનાવ્યું છે. તો અખંડ ભારત બની રહે, ભારત એક મજબૂત ભારત રહે, ભારતના ક્યાંય ભાગલા ના પડે, એના માટે વર્તમાનની અંદર બધા રાજકીય ક્ષેત્રે કામ કરનારા દરેકે દરેક પાર્ટીના આગેવાનો પાસે અપેક્ષા રાખું છું અને અલગ અલગ સમાજના જે સંગઠનો છે એમની બધાની પણ ફરજ છે કે આપણો ભારત અખંડ રહે, ભારત ક્યાંય તૂટે ના અને ભાગલાવાદી પરિબળોથી આપણે સૌ દૂર રહે. એ આજે પણ મેં વાત કરી.